નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પહાડીમાં ભીષણ આગ, વૈષ્ણોદેવી યાત્રા રોકી દેવાઈ, અનેક યાત્રીઓ અટવાયા. ફરી એકવાર ડોક્ટરો ઉતરશે હડતાલ પર, કરશે રાષ્ટ્રવ્યાપી વિરોધ. અમદાવાદના પરિમલ ગાર્ડન પાસે ભયંકર હોનારત ટળી, બસે ખાધી પલટી, સાત મુસાફરો ઘાયલ. વડોદરાને મળ્યા નવા મહારાજા, સમરજીતસિંહનો થયો ભવ્ય રાજ્યાભિષેક. ક્રાંતિકારી સંત મુનિ તરુણ સાગર અમદાવાદમાં કરશે ચાતુર્માસ અને નીકળશે ભવ્ય શોભાયાત્રા.
हाल चाल ठीक ठाक है, सब कुछ ठीक ठाक है, हाँ सब कुछ ऑल राइट है, हाँ हाँ सब कुछ वाइब्रेंट है। उत्सव पे उत्सव का मौसम यहाँ, हम सबके पैसों का हुआ धुआं, भाषण में एम ओ यू की भरमार है, फिर भी क्यों हम सब बेकार है। हद है यारा, मैं नहीं खाता, खाने नहीं देता, कहने वाला खुद ही जिम्मेदार है। डकार में भी जिसकी अहंकार है, आपकी दुआ से सब वाइब्रेंट है, सब कुछ वाइब्रेंट है।
દંભ અને અહંકારની આંધીમાં મને શું મળ્યું? હું એક ગુજરાતી છું. આજે સવાલ લઈને આવ્યો છું, વખત આવ્યે જવાબ આપીશ. બસ, હવે બહુ થયું.
જમ્મુ કાશ્મીરના રિયાસી જિલ્લાના ત્રિપુકા પહાડીઓ પર શુક્રવારે મોડી સાંજે આગ ફાટી નીકળતા, જેને પગલે પ્રસિદ્ધ વૈષ્ણોદેવી યાત્રા હાલ પૂરતી મોકૂફ કરી દેવામાં આવી છે. આ અંગે કારણ આપતા અધિકારીઓ જણાવ્યું હતું કે સાવચેતીના પગલા રૂપે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સાંજે સાત વાગ્યાના અરસામાં ત્રિપુકાની પહાડીમાં આવેલા વન્ય વિસ્તારમાં કોઈ કારણસર આગ ફાટી નીકળી હતી, જેને લઈને વિશ્વ પ્રસિદ્ધ વૈષ્ણોદેવી ગુફાની યાત્રા નવા રૂટ હેમકોટી નજીક આ આગ ફાટી નીકળી હતી અને થોડી જ ક્ષણોમાં વિનાશક સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ આગ ઝડપથી પહાડીઓમાં ઉપરના હિસ્સામાં સાંજી છત, અર્ધકુમારી અને ભૈરવ ઘાટની આસપાસ સુધી ફેલાઈ ગઈ હતી. સાવચેતીના ભાગરૂપે આ યાત્રાને રોકી દેવામાં આવી હતી. જો કે મોટી સંખ્યામાં યાત્રાળુઓ અટવાઈ ગયા છે. લગભગ વીસ થી પચીસ હજાર યાત્રાળુઓ અટવાઈ ગયા છે. જો કે તંત્રએ આ આગને કાબુ લેવામાં તમામ પ્રયાસો હાથ ધર્યા છે અને શ્રદ્ધાળુઓમાં ભારે દહેશતનું મોજું ફરી વળ્યું છે.
વાત કરીએ ડોક્ટરોની હડતાલને લઈને તો કેન્દ્ર સરકાર દ્વારા મેડિકલ કાઉન્સિલને વિખેરી નાખવાના મુદ્દે અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા પચીસમી જૂને બંધ જાહેર કરાયો છે, જેને પગલે અમદાવાદની તમામ પ્રાઇવેટ અને સરકારી હોસ્પિટલોમાં ડોક્ટરો હડતાલ પર ઉતરશે, પરંતુ ઇમરજન્સી સારવાર આપવાની છૂટ આપવામાં આવી છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની સાથે સાથે એનસીએચઆરએચ બે હજાર અગિયાર બિલનો અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા પણ વિરોધ કરાશે.
સોમવારે સમગ્ર ભારતમાં મેડિકલ બંધનું આયોજન કરવામાં આવ્યું છે. આ આઈએમએ હેડક્વાર્ટર તરફથી અમને આ એક આદેશ આપવામાં આવ્યો છે, જે કેન્દ્ર સરકાર દ્વારા આવનાર કાળો જે કાયદો છે, જેને અમે ડ્રેકોનિયન એક્ટ કહીએ છીએ, એનસીઆરએચ જે બિલ આવી રહ્યું છે એના એક વિરોધમાં છે. એક ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ જે એ લોકોએ લાવી રહ્યા છે એના એક વિરોધમાં છે, અને એમસીએનું રિઝોલ્યુશન જે કરવામાં આવ્યું છે એ આખું સહી કરવામાં આવી છે એના એક વિરોધમાં અમે સોમવારે બંધનું આયોજન કર્યું છે. આ દિવસે સમગ્ર ભારતમાં સમગ્ર દવાખાના અને હોસ્પિટલો પોતાની તબીબી સારવાર બંધ રાખશે, પણ અમે ચોક્કસ નાગરિકોનું અમે ધ્યાન રાખવા માંગીએ છીએ અને એમની કોઈ પણ જાતની ઇમરજન્સી હશે એના માટે અમે હેલ્પલાઇન પણ નક્કી કરેલી છે અને કોઈ પણ સમાજનો દર્દી ઇમરજન્સી મેડિસિનથી બાકાત ન રહે એનું પણ અમે ચોક્કસ આયોજન કરેલું છે.
દેશભરના તબીબો પચીસમી જૂને પોતાનો વિરોધ વ્યક્ત કરશે. અમદાવાદ મેડિકલ એસોસિએશનની સાથે સાથે નર્સિંગ, હોમિયોપેથી અને ડેન્ટલ મેડિકલ એસોસિએશન પણ સાથે જોડાશે. કાળી પટ્ટી ધારણ કરી ફરી એકવાર તબીબોએ હડતાલનું શસ્ત્ર હાથ ધર્યું છે. તો શુક્રવારે અમદાવાદના પરિમલ ગાર્ડન ખાતે એક ભયંકર હોનારત ટળી ગઈ. રાજધાની ટ્રાવેલની મિની બસે બાઇકને ટક્કર માર્યા બાદ પલટી ખાધી અને બસ ચાલક, બાઇક ચાલક અને છ મુસાફરો ઘવાયા. બેફામ ડ્રાઇવિંગ કરતા ડ્રાઈવરના કારણે દુર્ઘટના સર્જાઈ હતી. બસમાં સવાર મુસાફરોએ તેવો આક્ષેપ કર્યો હતો કે શરૂઆતથી જ બેફામ ડ્રાઇવિંગ કરતો હતો અને બસ ઝડપથી ચલાવતો હતો અને તે સમયે એક કારને ઓવરટેક કરી હતી અને ત્યારબાદ એક બાઇકને ટક્કર મારી અને કાબુ ગુમાવી ચૂકેલા ડ્રાઈવરે હોનારત સર્જી.
अभी शाम को सवा छः के करीब धरणीधर से मिनी बस एक आ रही थी और आगे आ, आगे आ, आगे आते आते एक एक, एक वैगनआर थी, उससे टकरा गई और फिर आ, आगे जाके वो वो गाड़ी पलटी मार गई और इसमें छः से सात आदमी है, उसको उसको भी वी एस हॉस्पिटल में सावर में भेजा है और और ड्राइवर का भी वी एस वी एस यहाँ से भेजा है, ऐसा बता रहे हैं। आज अभी तपास चालू है।
घटना में ऐसा है कि भैया ये राजधानी ट्रैवल करके है, उसकी मिनी बस है पैसेंजर की, तो आगे से वो ड्राइवर पियला था और लोड कराती आई, दो चार एक्टिवा को गिराया, दो चार मोटर बाइक वाले को गिराया, एक वैगनार, मेरी वैगनार है, वैगनार वहाँ पड़ी थी, उसको भी टक्कर मारी, दोनों बाजू से वैगनार बिल्कुल डैमेज कर दिया और आगे आके बिल्कुल पलटी खा गई मिनी बस। अंदर पैसेंजर थे, रोड पे पैसेंजर गिरे, पलटी खाई हुई गाड़ी को हम लोग दौड़े, आजू बाजू में से लोग आए, लोग दौड़े और निकाला, बचाया, एक्टिवा वाले को निकाला, बचाया। ड्राइवर इंजर्ड था पर ड्राइवर वाज ड्रंक, ड्राइवर ने खूब पिया था इसलिए वो ऐसा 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 गाड़ी चलाता था और करीबन पंद्रह बीस आदमी इंजर्ड और सीवियरली इंजर्ड, और एक सौ आठ को बुलाया, एक सौ आठ में निकाला इन सबको। पुलिस वाले आए, पुलिस वाले ने सबको क्लियर किया है।
બસ રોડ પર જ પલટી ખાઈ ગઈ અને લગભગ દસ ફૂટ જેટલી ઢસડાઈ અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. જોકે ઘાયલોને તાત્કાલિક સારવાર માટે વાડીલાલ સારાભાઈ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ડ્રાઈવર ગોવિંદ બારોટ વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. હવે વડોદરાને મળ્યા છે નવા મહારાજા. સમરજીતસિંહ ગાયકવાડ બન્યા વડોદરાના નવા મહારાજા. ગાયકવાડી પરિવારના મોભી અને સ્વર્ગસ્થ મહારાજા રણજીતસિંહ ગાયકવાડના દેહાંત બાદ હવે તેમની ગાદીના નવા વારસદાર સમરજીતસિંહ બન્યા છે. શુક્રવારે વડોદરાના વૈભવી લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે સત્તરમાં વડોદરાના મહારાજા તરીકે સમરજીતસિંહ ગાયકવાડનો રાજ્યાભિષેક કાર્યક્રમ યોજાયો. પેલેસના ગાદી હોલ ખાતે વિવિધ રજવાડાના રાજવીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વેદોક્ત મંત્રો, શહેનાઈ અને નગારાના પવિત્ર નાદથી ગાદી હોલ ગુંજી ઉઠ્યો હતો. સવારથી જ આમંત્રિત મહેમાનોનું આગમન થયું હતું. ત્યારબાદ રાજ્યોપાધ્યાય ધ્રુવદત્ત વ્યાસ દ્વારા રાજ્યાભિષેકની પૂજા વિધિ કરવામાં આવી હતી. કડવા પ્રવચન માટે જાણીતા અને ક્રાંતિકારી રાષ્ટ્રીય સંત મુનિ તરુણ સાગર મહારાજ અમદાવાદના મહેમાન બનશે. ચાતુર્માસ દરમિયાન અમદાવાદમાં રહેશે. રવિવારે સાંજે પાંચ કલાકે ચોવીસ જૂનના રોજ શોભાયાત્રા પણ કાઢવામાં આવશે. મુનિશ્રી લગભગ નવ વર્ષ પછી અમદાવાદમાં આવી રહ્યા છે અને જેને લઈને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ચોવીસમી જૂન બે હજાર બાર રવિવારે સાંજે ચાર વાગે સંત શ્રીનો નગર પ્રવેશ આયોજિત કરેલ છે. તેની ભવ્ય શોભાયાત્રા રાખેલ છે. ત્યાર પછી પચીસમી જૂન સાંજે જન્મદિવસ મહોત્સવની ઉજવણી રાખેલ છે. ત્રણ તારીખ એક બે ત્રણ તારીખે વિવિધ કાર્યક્રમ, એમાં મેઇન ગુરુ પૂર્ણિમાનો પ્રોગ્રામ રહેશે. ઓલ ઇન્ડિયામાંથી પચીસોથી ત્રણ હજાર ભાવિક ભક્તો આવશે. તેમને મુનિશ્રી અલગ સમોસરણની રચના દ્વારા અલૌકિક જ્ઞાન અને એમનો આ ઉપદેશનો અનુભવ કરાવે છે. વર્ષમાં એક જ વખત ગુરુ પૂર્ણિમાનો ભવ્ય પ્રોગ્રામ થાય છે.
ક્રાંતિકારી સંતના ચાતુર્માસ સમિતિના મીડિયા કન્વીનર વિનોદભાઈ શાહે જણાવ્યું હતું કે ભવ્ય શોભાયાત્રા કાઢી તેમનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવશે અને શોભાયાત્રાના પ્રારંભમાં અમદાવાદના પ્રથમ નાગરિક મેયર શ્રી અસિત વોરા તેમને સત્કારશે. જોકે આ ચાતુર્માસમાં અનેક ભાવિ ભક્તો તેનો લાભ લઈ ધન્યતા અનુભવશે. તો આ અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.